સુરતમાં કોરોના સામે રક્ષણ આપતી વેક્સિન લેવા માટે લોકોને સરકાર દ્વારા જાગૃત તો કરાયા છે, પરંતુ તેની સામે વેક્સિનનો પૂરતો જથ્થો ન હોય, જેથી લોકો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. જોકે તંત્ર દ્વારા વેક્સિનનો જથ્થો ઓછો આવી રહ્યો હોયનું રટણ કરાઈ રહ્યું છે, ત્યારે લોકો વેક્સિન સેન્ટરો પર હોબાળો મચાવવા મજબૂર બન્યા છે. કોરોનાની બીજી લહેરે સુરતમાં રીતસરનો આતંક મચાવ્યો હતો, જેને લઈ ત્રીજી લહેરની શક્યતાઓ વચ્ચે વેક્સિનેશનના મહાઅભિયાનની શરૂઆત સરકાર દ્વારા કરવામાં આવી હતી અને તેને લઈ લોકોને પણ જાગૃત કરવામાં આવ્યા હતા. પહેલાં વેક્સિનેશનથી લોકો દૂર જતા હતા, જોકે હાલ લોકોને વેક્સિન લેવી છે, પરંતુ વેક્સિનનો જથ્થો તંત્ર પાસે ઉપલબ્ધ નથી, જેને લઈ લોકોને પારાવાર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં વેક્સિનેશનના મહાઅભિયાનની શરૂઆતના ત્રણ દિવસ બાદથી જ વેક્સિનનો જથ્થો ખૂટી પડ્યો છે, જેને લઈ અનેક સેન્ટરો બંધ પણ કરી દેવાયા છે. તો હાલમાં પણ વેક્સિનેશનની જથ્થાની ઘટ હોય તેને લઈ વેક્સિન સેન્ટરો પર લોકો હોબાળો મચાવી રહ્યા છે. સુરતના તમામ ઝોન વિસ્તારમાં વેક્સિન કરાવતા લોકોને કલાકો સુધી રાહ જોવી પડે છે અને ત્યારબાદ પણ વેક્સિન ન મળતા તેઓને ઘરે ફરવું પડે છે. રોજ એક કેન્દ્ર પરથી ત્રણસોથી વધુ લોકો પરત જાય છે, જેથી વેક્સિનના મહાઅભિયાનનો ફિયાસ્કો થયો હોય તેમ લાગી રહ્યું છે.
મુખ્યત્વે એક એપ્રિલથી સાત એપ્રિલની વચ્ચે જ્યારે આપણે ઝુંબેશ ઉપાડી હતી ત્યારે લગભગ દરરોજના દૈનિક ધોરણે ચાલીસથી પિસ્તાલીસ હજાર લોકોને વેક્સિનેશન કરવામાં આવ્યું હતું. તેઓના ચોર્યાસી દિવસ પણ આ સમયગાળામાં પતી રહ્યા છે, જેને લઈને સેકન્ડ ડોઝ માટે પણ લોકોની ઉત્કંઠતા વધી છે. સાથે સાથે આપણા દ્વારા કરવામાં આવતી જનજાગૃતિના ભાગરૂપે પણ વેક્સિન માટે લોકોનો પ્રતિસાદ સારો મળી રહ્યો છે. આપની વાત સાચી છે, હાલમાં વેક્સિન સમગ્ર રાજ્યના અલગ અલગ શહેરોમાં, ગામડાઓમાં બધી જગ્યાએ વિતરિત થઈ રહ્યું છે. તેને લઈને મર્યાદિત જથ્થો દરેક જગ્યાએ ઉપલબ્ધ થાય છે. તેના અનુસંધાનમાં ગતરોજ બાર હજાર જેટલું વેક્સિન હાથ ધરવામાં આવ્યું હતું. આજે પણ લગભગ બાવીસ હજાર જેટલા લોકોને વેક્સિન પ્રાપ્ત થાય તેટલો જથ્થો અત્રે ઉપલબ્ધ છે. આગામી દિવસોમાં જથ્થાની ઉપલબ્ધતા અનુસાર તમામ લોકોને વેક્સિન મળે તે મુજબની ગોઠવણ ગોઠવણ સુરત કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.
લોકો છ વાગ્યાથી વેક્સિનેશન માટે લાઇનમાં ઊભા રહે છે. દસ વાગે અધિકારી પહોંચીને એવું કહે છે કે વેક્સિન નહીં મળે. લોકોમાં રોષ જોવા મળે, હોબાળો થયો હતો પાલ કમ્યુનિટી સેન્ટર અને પાલ હેલ્થ સેન્ટર ઉપર.
આ બાબતે શહેરીજનોને પણ મારી નમ્ર અપીલ છે, શહેરીજનો સુરત કોર્પોરેશનના તંત્રને સહયોગ આપે. ઉપલબ્ધતા અનુસાર તમામને વેક્સિન આપવામાં આવશે. આપણે અગાઉ પણ બસો ત્રીસ સેન્ટરો ગોઠવીને પચાસ હજાર જેટલા લોકોને વેક્સિન આપી શક્યા છે. આગામી દિવસોમાં ફરીવાર એ સિસ્ટમ ઊભી થાય તે મુજબના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આપના તમામના માધ્યમથી મારી તમામ શહેરીજનોને અપીલ છે, બિલકુલ ચિંતા કર્યા વગર આપ સહકાર આપો. અગાઉ જેમ આપણે સહકાર મળ્યો છે અને સુરત કોર્પોરેશન અને આપના સહયોગથી આપણે કોવિડને નિયંત્રણ કરવામાં સફળ થયા છે, તો આગામી દિવસોમાં પણ આપણે આ જ રીતના સહયોગ અને સહકારથી આગળ વધીશું તેવી મારી અપેક્ષા છે.
સર, લોકો એવું કહી રહ્યા છે કે વેક્સિન સેન્ટર જે આગલે દિવસે બંધ રહેવાનું હોય તો આગલે દિવસે જાણકારી શહેરીજનોને નથી મળતી, એને લઈને શહેરીજનોએ ધક્કા ખાવા પડે છે.
આ બાબતે અમારા ડિજિટલ મીડિયાના સંચાલકોને પણ અમે જાણ કરી છે અને એની વેબસાઇટ પર ઉપલબ્ધતા, વેક્સિનની ઉપલબ્ધતા સાથે સાથે વેક્સિન સેન્ટર કઈ જગ્યાએ ચાલુ રહેવાના છે એના સમય સાથેની માહિતી અચૂકપણે આજથી જ કોર્પોરેશન દ્વારા શહેરીજનોને પ્રાપ્ત થાય તે મુજબની વ્યવસ્થા ગોઠવણ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે.
બીજી તરફ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનર આશિષ નાયક દ્વારા જણાવાયું હતું કે શહેરમાં કેટલાક વિસ્તારમાં લોકો વેક્સિનને લઈને હેરાન થઈ રહ્યા છે, પરંતુ હાલ સો વેક્સિન સેન્ટર ચાલુ છે, જેમાં બસોથી અઢીસો લોકોને વેક્સિન અપાશે. વેક્સિનેશનની તમામ માહિતી મનપાની વેબસાઇટ પર મુકાઈ છે. ઉપરથી જ વેક્સિનનો જથ્થો ઓછો આવી રહ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
बाजिया प्रधान।
आप बाजिया जी, आप कहाँ पे आए थे और किस लिए आए थे?
मैं पांड्यासरा एक सौ बारह नंबर कंपनी से आया था और ये नौ बजे से लाइन में खड़े थे और अभी बोला कि उसका आदमी को छोड़ रहे, बोले कि वैक्सीन ख़त्म हो गया।
हाँ,
ज़्यादा से ज़्यादा चालीस आदमी ही अंदर गया, उसके बाद अब नहीं बोला कि वैक्सीन।
किसके आदमी को वैक्सीन दिया जा रहा था?
वो बोला कि हमारा आदमी कंपनी का आदमी को ही देंगे, वही कंपनी का
कौन सी कंपनी?
कौन सी कंपनी नाम?
नाम लक्ष्मी।
क्या बोला गया था आपको?
वो आज उसका सेक्रेटरी लोग को बोलते कि उसका आदमी ही, उसका आदमी को ही देगा अभी।
यानी एक लक्ष्मीपति के वर्करों को दिए जा रहा है, बाहर के किसी व्यक्ति को नहीं दिया गया।
हाँ, नहीं नहीं,
मैसेज आया सबको।
तो मैं ऐसे क्या बोलना चाहते हो आप, छुट्टी पाड़ के यहाँ आए हो?
मैसेज से हम लोग का सबका आया है। छुट्टी फाड़ के आया तो बोलते कि नहीं देंगे, फिर अब कहाँ जाएंगे, दूसरी जगह में जाएंगे।
कल का बोल रहे हैं, कल आएगी वैक्सीन ऐसा।
कल का भी गारंटी नहीं दे रहा है।
जी न, अरुण यादव।
अरुण जी, आप कहाँ पे और कौन सी मिल में आए थे और किस लिए आए थे?
हम लोग वैक्सीन लगाने के लिए नौ बजे से खड़े हैं और करीब करीब चालीस आदमी ही गया होगा अंदर। बोर्ड लगा दिया कि वैक्सीन ख़त्म है। अब हम लोग रोज़ पे काम करने वाले आदमी, आज का भी मेरा रोज़ गया, कल का भी रोज़ जाएगा और चौरासी दिन से ऊपर हो गया है वैक्सीन लगाया हुआ। हम मैसेज आपको दिखा सकते हैं, पाँच अप्रैल को लगा था। तो
तो किस तरह से आपको मैनेजमेंट से शिकायत और क्या कहना चाहते हैं?
शिकायत यही है कि आपको अगर इतना ही था, चालीस या तीन सौ वैक्सीन था, तो उतना ही आदमी को खड़ा रखना चाहिए था, बाकी को रिटर्न कर देना था कि जा जा जाके अपना ड्यूटी करे, अपना काम पर। आप खड़े रह करके, खड़े रखवा करके,
किनके आदमी को वैक्सीन दिया गया था यहाँ पे?
ये केवल चालीस आदमी इधर से गया है, बाकी सब उधर से गया है।
कौन सी कंपनी,
कौन सी कंपनी?
कौन सी मिल है?
ये लक्ष्मीपति
क्या लगता है लक्ष्मीपति के वर्करों को दिया गया खाली?
ऐसा हम नहीं कह सकते, लेकिन इतना जरूर कह सकते हैं कि लाइन में से केवल चालीस आदमी गया है। अब बाकी तीन सौ तीन सौ डोज बता रहा है, तीन सौ डोज किसको दिया किसको नहीं दिया वो तो वो लोग जानेगा।
दो सौ साठ डोज दूसरों को दिया गया, आपका कहना है।
यही हो सकता है ना, जब चालीस आदमी ही लाइन से गया है, दो ही बार तो लाइन से लिया है, बीस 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 आदमी लाइन से लिया है बस।
सरकार सरकार से सरकार से क्या अपील करना चाहते हैं?
अपील यही करना चाहते हैं कि हम लोग मजदूर आदमी है, ऐसा ही कमर टूटा हुआ है, हम लोग को रोज भी नहीं मत मत मारिए। हम लोग को अगर वैक्सीन का टाइम दिए हैं तो वैक्सीन दे दीजिए, नहीं तो साफ साफ बोल दीजिए वैक्सीन नहीं देंगे।
સુરતમાં કોરોનાની ત્રીજી લહેરની શક્યતાઓ જોવા મળી રહી છે અને ત્રીજી લહેરને રોકવા માટે સરકાર દ્વારા વેક્સિનેશનના મહાઅભિયાનની જાહેરાત કરાઈ હતી, પરંતુ હાલમાં વેક્સિન ન હોય જેને લઈ લોકોમાં તંત્રના આયોજન સામે રોષ જોવા મળ્યો છે. ત્યારે કોરોનાની ત્રીજી લહેર પહેલાં વેક્સિનેશન પૂરું થશે કે કેમ તે તો સમય જ બતાવશે. Azhar Qureshi, G twenty four news.